શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સાવરકુંડલાનો ભાવ. સિંગ ઝીણી 1151થી લઈને 1200નો ભાવ, સિંગ મોટી 1100થી લઈને 1211નો ભાવ, સિંગદાણા 1551થી લઈને 1700નો ભાવ, તલ સફેદ 2300થી લઈને 2575નો ભાવ, જીરું 4631નો ભાવ, કપાસનો 1300થી લઈને 1530નો ભાવ, ઘઉં લોકવન 512થી લઈને 591નો ભાવ, ઘઉં ટુકડા 514થી લઈને 554નો ભાવ, બાજરો 480થી લઈને 525નો ભાવ, જુવાર 450થી લઈને 700નો ભાવ, મગ 1514થી લઈને 1526નો ભાવ, અડદ 1780, ચણા 1225થી લઈને 1300નો ભાવ, સોયાબીન 613નો ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અમરેલીના આજના ભાવ. શીંગ મટડી 1100થી લઈને 1193, શીંગ મોટી 945થી લઈને 1225 રૂપિયાનો ભાવ, શિંગદાણા 1100થી લઈને 1602 રૂપિયાનો ભાવ, શિંગદાણા ફાળા 950 રૂપિયાથી લઈને 1418 રૂપિયાનો ભાવ, તલ સફેદ 1600થી લઈને 2725નો ભાવ, તલ કાળા 2870થી લઈને 3460 રૂપિયાનો ભાવ, તલ કશ્મીરી 3100થી લઈને 3529 રૂપિયાનો ભાવ, બાજરો 380 રૂપિયાથી લઈને 470 રૂપિયા, જુવાર 363 રૂપિયાથી લઈને 812 રૂપિયા, ઘઉં ટુકડા 487થી લઈને 600 રૂપિયાનો ભાવ, ઘઉં લોકવન 486થી લઈને 574નો ભાવ, મગ 1400થી લઈને 1604 રૂપિયાનો ભાવ, ચણા 945થી લઈને 1321નો ભાવ, તુવેર 1335થી લઈને 1830નો ભાવ, કપાસ 966થી લઈને 1558નો ભાવ, એરંડા 1056થી લઈને 1120નો ભાવ, જીરું 4510થી લઈને 4840નો ભાવ, રાય 1090 અને 1110 રૂપિયાનો ભાવ, ધાણા 1000થી લઈને 1275નો ભાવ, મેથી 1030થી લઈને 1104નો ભાવ, સોયાબીન 800થી લઈને 825નો ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવાના ભાવ. સિંગદાણા 1200થી લઈને 1581ના ભાવ, શિંગ નંગ 32 762થી લઈને 1137નો ભાવ, સિંગ 20. એરંડા 968થી લઈને 968નો ભાવ, જુવાર 481થી લઈને 911નો ભાવ, બાજરી 430થી લઈને 517નો ભાવ ને ઘઉં ટુકડા 350થી લઈને 618નો ભાવ, મકાઈ 442થી લઈને 442નો ભાવ, અડદ 1640નો ભાવ, મગ 2115નો ભાવ, ચણા 1111થી લઈને 1289નો ભાવ, તલ સફેદ 2050થી લઈને 2522નો ભાવ, તલ કાળા 3203થી લઈને 3450નો ભાવ, અજમા 2301થી લઈને 2301નો ભાવ, ડુંગળી લાલ 122થી લઈને 558નો ભાવ, ડુંગળી સફેદ 317નો ભાવ અને નારિયેળ 362થી લઈને 1646નો ભાવ.